એ હસતા મુખે જીવ આપી દે, જાન કરે ગુરવા.
તો કેમ છો બધા મિત્રો? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો. તો તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર વાયરલ થતા વિડીયો તમારી સમક્ષ લઈને આવતો હોઉં છું. તો તમે જોઈ લો આ બહેનોનો આ વિડીયો કે તે ભાઈબંધી માટે તેમણે એક ખૂબ જ સરસ ગીત ગાયું છે અને આ તે જ ગીત આગળ વિડીયોમાં તમને સંભળાવવાનો છું. પણ જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી જ આવા જ વાયરલ થતા અવનવા વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહેશે. અને જો આ બહેનોનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને તમારા ભાઈબંધો સાથે શેર કરવાનું ન ભૂલશો. તો હાલો અમે સાંભળીએ આ બહેનોનું આખું ગીત.
એ હસતા મુખે જીવ આપી દે, જાન કરે ગુરવા. અરે હસતા મુખે જીવ આપી દે, જાન કરે ગુરવા. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. અરે હસતા મુખે જીવ આપી દે, જાન કરે ગુરવાન. દ્વારિકા વાળો ખુશ રાખે તને મારા જીગર જાન. એ નાના હતા ત્યારે ભેળા રમતા, છો ગયા રે ભાઈબંધો મળતા નથી, ફોન સબ કરતા નથી.